જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આસો સુદ ષષ્ઠી તિથિ એટલે નવરાત્રિનું છઠ્ઠું નોરતું છે. આજે મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપ મા કાત્યાયની દેવીની પૂજા કરાય છે. કહેવાય છે કે આજે દેવી કાત્યાયની માતાની પૂજા કરવાથી જેમને વિવાહ આડે બાધા આવી રહી છે તેમને દરેક બાધાઓ દૂર થાય છે. ભગવાન બૃહસ્પતિ પ્રસન્ન થઈને લગ્નનો યોગ બનાવે છે. આજે સાચા મનથી માતાની પૂજા કરવામાં આવે તો લગ્ન જીવનમાં સુખ શાંતિ બની રહે છે. તો મિત્રો, આજના શુભ દિવસે માં કાત્યાયની દેવીના સ્વરૂપ વર્ણનની કથા સાથે સાંભળશું ભગવતી સ્તોત્રમ, જે આજે સાંભળવાનો મહિમા છે. તો સૌ પહેલા કાત્યાયની દેવીની સ્વરૂપ વર્ણન કથા સાંભળશું. બોલો માં કાત્યાયની દેવીની જય. નવરાત્રીનો છઠ્ઠો દિવસ માં કાત્યાયની દેવીને સમર્પિત છે. નવરાત્રીના છઠ્ઠા દિવસે કાત્યાયની દેવીની ઉપાસના કરવામાં આવે છે. કાત્યાયન નામના ઋષિએ તપસ્યા કરીને દેવી દુર્ગાને પુત્રી સ્વરૂપે પ્રાપ્ત કર્યા હતા. આથી આ દેવીને કાત્યાયની દેવી કહેવાય છે. કાત્યાયની દેવીની ઉપાસનાથી ચાર પુરુષાર્થની પ્રાપ્તિ થાય છે. તે પાપનાશીની દેવી છે. છઠ્ઠના દિવસે ફક્ત સાધકનું મન આજ્ઞાચક્રમાં સ્થિર થતાં પરમ શાંતિનો અનુભવ થાય છે. કાત્યાયનીને સાધકોની ઉપાસના દેવી માનવામાં આવે છે. તે વ્રજની અધિષ્ઠાત્રી દેવી છે. ગોપીઓએ કૃષ્ણની પ્રાપ્તિ માટે કાત્યાયની દેવીની ઉપાસના કરી હતી. એ બુધ ગ્રહનું શમન કરનારી પરમ સત્યની નજીક લઈ જનાર દેવી છે. કાત્યાયની દેવી સિંહ પર સવાર છે. દેવીનું રૂપ ભવ્ય અને દિવ્ય છે. તેમણે અભય મુદ્રા અને વર મુદ્રા દર્શાવી છે. એક હાથમાં તલવાર ધારણ કરેલા છે. આ તેમનું સગુણ સ્વરૂપ છે. કાત્યાયની દેવીને પીળો રંગ અતિ પ્રિય છે. આથી સાંજના સમયે કાત્યાયની દેવીને પીળા વસ્ત્ર, હળદર, પીળા ફૂલ અને પીળા રંગના નૈવેદ્ય ધરાવવામાં આવે છે. છઠ્ઠા નોરતે કાત્યાયની દેવીની પૂજા ઉપાસના કરવાથી બુધ ગ્રહ દોષ શાંત થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, વૈભવ આવે છે. એક પૌરાણિક કથા અનુસાર ઋષિ કતને કાત્યાય નામે એક પુત્ર હતા. ઋષિને પુત્રીની મહેચ્છા હતી. તેઓ મા ભગવતીના પરમ ઉપાસક હોવાથી તેમણે ઉગ્ર તપસ્યા કરી. માતા ભગવતીને પોતાની ભક્તિથી પ્રસન્ન કર્યા અને દેવી પાસેથી વરદાન માંગ્યું કે મા ભગવતી તેમની પુત્રી તરીકે અવતરે. આમ દેવી દુર્ગાના અવતાર એવા ત્યાયની સ્વરૂપે ઋષિ કતને ત્યાં જન્મ્યા અને કાત્યાયની કહેવાયા. એવી પણ એક કથા છે કે જ્યારે મહિષાસુરના તાપ સંતાપ પૃથ્વીના લોકોને અતિશય પ્રતાડિત કરી રહ્યા હતા, ત્યારે સ્વયં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિદેવે પોતાના તેજ અંશ અર્પણ કરીને મહિષાસુર મર્દિની દેવીને ઉત્પન્ન કર્યા. મહર્ષિ કાત્યાયને આ દેવીનું સૌપ્રથમ પૂજન અર્ચન કર્યું, તેનાથી દેવી કાત્યાયની તરીકે પ્રસિદ્ધ થયા.
કાત્યાયની દેવીને દાન વધ્યાતિની કહેવાયા. તે હેતસુર દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે મહર્ષિ કાત્યાયનના આશ્રમમાં પ્રગટ થઈ માં સ્વયં કાત્યાયનીના દીકરી તરીકે પ્રસ્થાપિત રહ્યા. માનું આ છઠ્ઠું સ્વરૂપ અતિ ભવ્ય અને દિવ્ય છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે તેમની આરાધના કરવાથી રોગ, શોક, ભય, સંતાપ સઘળું નષ્ટ થાય છે. એવું પણ કહેવાય છે કે મનગમતો જીવનસાથી મેળવવો હોય તો મા કાત્યાયની પૂજા આરાધના કરવી જોઈએ. આ દેવીને પ્રસન્ન કરવા જોઈએ. બ્રહ્મમંડળના અધિષ્ઠાત્રી દેવીની ભક્તિથી ભક્તને સ્વાર્થ મળે છે, અર્થાત ચારેય કામ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. ભક્તનો પ્રભાવ વધે છે. મા કાત્યાયની જન્મ જન્માંતરના પાપનો નાશ કરીને આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરે છે. ભગવાન શ્રી કૃષ્ણને પતિ રૂપમાં પ્રાપ્ત કરવા માટે વ્રજની ગોપીઓએ કાત્યાયની માતાની જ પૂજા કરી હતી. આ પૂજા કાલિન્દ્રી યમુનાના કિનારે કરવામાં આવી હતી. એટલા માટે કાત્યાયની માતા વ્રજમંડળની અધિષ્ઠાત્રી દેવીના રૂપમાં પ્રતિષ્ઠિત થયેલા છે. તેમનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે. તેઓ સવર્ણની સમાન ચમકીલા છે. તેમની ચાર ભુજાઓ છે. જમણી તરફની ઉપરની ભુજા અભય મુદ્રામાં છે અને નીચલી ભુજા વર મુદ્રામાં છે. માતાની ઉપરની ડાબી ભુજામાં તલવાર છે અને નીચલી ભુજામાં કમળનું ફૂલ સુશોભિત છે. માતા કાત્યાયનીને દુઃખો દૂર કરનારી માનવામાં આવે છે. ભક્તોના રોગ, શોક, સંતાપ અને ભય નષ્ટ થાય છે. જન્મો જન્મના પાપ સમાપ્ત થઈ જાય છે. માતા કાત્યાયનીની પૂજાથી પરમ પદની પ્રાપ્તિ થાય છે. માતા કાત્યાયનીને મધ અતિ પ્રિય છે. આ માટે આ દિવસે માતા કાત્યાયનીને મધ ચડાવવામાં આવે છે. મા કાત્યાયનીની ભક્તિ કરવાથી મનુષ્યને ખૂબ જ સરળતાથી અર્થ, કામ, ધર્મ અને મોક્ષ એમ ચારેય ફળની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં એક અલૌકિક તેજ અને પ્રભાવ મળે છે. માતાને જે સાચા મને યાદ કરે છે તેમના રોગ, ભય, સંતાપ, શોક વગેરે દૂર થઈ જાય છે. જન્મ જન્માંતરના પાપને નાશ કરવા માટે માના શરણે જઈ તેમની પૂજા ઉપાસના છઠ્ઠા નોરતે જરૂર કરવી જોઈએ. તો મિત્રો, આ હતી મા કાત્યાયની દેવીના સ્વરૂપ વર્ણનની કથા. હવે સાંભળશું ભગવતી સ્તોત્રમ. બોલો મા ભગવતીની જય. જેમ સોના વગર સોની કુંડળ તૈયાર કરવા સમર્થ નથી, તેમ પરમાત્મા પ્રકૃતિ વિના સૃષ્ટિનું સર્જન કરવા સમર્થ નથી. તે પ્રકૃતિ દેવી જ શક્તિ સ્વરૂપા છે. આ પ્રકૃતિમાં વાણીની ચતુરાઈ, શક્તિ અને પરાક્રમ રહેલું છે. આ ત્રણ ગુણોનું સંકલન એ જ શક્તિ સ્વરૂપા. જ્ઞાન, સમૃદ્ધિ, સંપત્તિ, યશ, બળ અને ઐશ્વર્યથી પરિપૂર્ણ હોવાથી એમનું નામ ભગવતી પણ છે. માતાજીની સ્તુતિ કરતા આપણે બાળ સહજ થઈ જઈએ છીએ. તેથી આપણે માતા ભગવતીને વહાલથી કાલાવાલા કરીએ છીએ અને બાળ સહજ હેતથી તું સંબોધનથી પણ પ્રાર્થના કરીએ છીએ. હે દેવી ભગવતી, તારો જય થાવો. હે વરદાયિની, તને નમસ્કાર છે. પાપોનો નાશ કરનારી, શુંભ નિશુંભની ખોપરી ધારણ કરનારી હે દેવી, મનુષ્યોની પીડાનો નાશ કરનારી હે દેવી, તને હું પ્રણામ કરું છું.
હે સૂર્યચંદ્ર રૂપી, હે નેત્ર ધારણ કરનારી, હે અગ્નિ સમાન દેદીપ્યમાન, હે ભૈરવના દેહમાં લીન રહેવામાં પરાયણ ભગવતી, હે માં અંધકાસુરનું શોષણ કરનારી દેવી, તારો જય થાવો. હે મહિષાસુરનો નાશ કરનારી, હાથમાં શૂળ ધારણ કરનારી, હે સમસ્ત લોકના પાપનું હરણ કરનારી, વળી બ્રહ્મા અને વિષ્ણુ દ્વારા પૂજનીય દેવી, તારો જય થાવો. સૂર્ય તેમજ ઇન્દ્ર જેની સમક્ષ શીશ નમાવે છે તેવી ભગવતી, તારો જય થાવો. છ મુખવાળા કાર્તિકેય અને સશસ્ત્ર શિવજી દ્વારા વંદિત, હે સાગરને મળનારી, શિવજી દ્વારા સ્તુતિ કરાયેલી, વળી દુઃખ અને ગરીબીનો વિનાશ કરનારી તથા કુટુંબની વૃદ્ધિ કરનારી દેવી, તારો જય થાવો. હે સમસ્ત શરીર ધારણ કરનારી, તારો જય થાવો. હે દુઃખનો નાશ કરનારી અને સુખને પ્રદાન કરનારી દેવી, વ્યાધિનો નાશ કરનારી અને મોક્ષ આપનારી દેવી, તારો જય થાવો. હે મનવાંછિત ફળ પ્રદાન કરનારી સિદ્ધિદાત્રી, તારો જય થાવો. વ્યાસજીએ રચેલા આ સ્તોત્રનો પવિત્ર થઈને જે નિત્ય શુદ્ધ ભાવથી ઘરમાં પાઠ કરે છે તેના પર ભગવતી દેવી સદા પ્રસન્ન રહે છે. બોલો મા ભગવતી દેવીની જય. તો મિત્રો, આ હતો ભગવતી સ્તોત્રમ, જેની રચના ભગવાન વેદ વ્યાસે કરેલી છે. નવરાત્રિમાં નિત્ય આ સ્તોત્ર વાંચવા કે સાંભળવાથી મા ભગવતી પ્રસન્ન થઈ તેના બાળુડાને સુખ, સંપત્તિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિનું વરદાન આપે છે. તો મિત્રો, આ વિડીયોમાં મા કાત્યાયની દેવીની કથા અને ભગવતી સ્તોત્રનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા કાત્યાયની દેવી અને મા જય ભગવતી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.